Hello friends, welcome to Teaching Kishan YouTube channel. તો આપણે કંઈક bharat ni bhugol Indian geography જોતા હતા, જેના આપણે ઓલરેડી અત્યાર સુધી 11 લેક્ચર જોઈ ગયા. તો જો તમે 11 લેક્ચર ન જોયા હોય અગાઉના, તો ખાસ કરીને જોઈ લેજો. આજે એક નાનો એવો ટોપિક સમજવાનો છે, એ છે ભારતના ધોધ, waterfall of india. તો આમાંથી કોઈક વખત ભાગ્યે એકાદ માર્કનો ક્વેશ્ચન બનતો હોય છે. મતલબ કે કેવું પૂછાય કે ભારતનો સૌથી મોટો ધોધ કયો, અથવા તો એ ધોધનું નામ આપેલું હોય અને તમને એમ પૂછી લે કે એ ધોધ છે એ કઈ નદીના કારણે બને છે, અથવા તો એ ધોધ છે એ કયા રાજ્યમાં આવેલો છે. આ ટાઈપના નોર્મલ ક્વેશ્ચન આમાંથી બનતા હોય છે. તો ભાગ્યે કોઈ વખત ક્વેશ્ચન આમાંથી બનતો હોય છે, પરંતુ આપણે સંપૂર્ણ bharat ni bhugol ભણીએ છીએ તો આવો નાનો ટોપિક શું કરવા બાકી રાખીએ? જેમ કે આના અગાઉ મેં એક ચલાવ્યો હતો પાસ, ભારતના પાસ, તો એમાંથી પણ કોઈક વખત એકાદ માર્કનો ક્વેશ્ચન બનતો હોય છે, તો એ ટોપિક પણ મેં કવર કર્યો છે. એ રીતના આપણે આજના લેક્ચરમાં ભારતના ધોધની વાત કરીશું. બીજી વસ્તુ કે આપણે ઓલરેડી અગાઉ જે 11 લેક્ચર લીધા એની અંદર ભારતની નદીઓ ઓલરેડી આપણે કમ્પ્લીટ કરી દીધી છે. એમાં ઉત્તર ભારતની, મધ્ય ભારતની અને દક્ષિણ ભારતની ત્રણ ભાગની અંદર સરસ રીતના આપણે નદીઓ જોઈ ગયા છે. તો જો તમે નદીઓ વાળો લેક્ચર ન જોયો હોય તો એ પહેલા જોઈ લેજો, કારણ કે જો એની અંદર મેં બધી જ નદીઓની વાત કરી છે અને મોસ્ટ ઓફ the કેસની અંદર જે ધોધ બનતા હોય છે એ નદીઓ ઉપર જ બનતા હોય છે. હા, અમુક એવા ભાગ્યે જ એવા ધોધ હોય જે વરસાદના પાણીથી બનતા હોય છે, પરંતુ નોર્મલી જે ધોધ હોય છે એ નદીના પાણીથી બનતા હોય છે. તો આપણે ઓલરેડી નદીઓ કમ્પ્લીટ કરી દીધી છે, તો એ લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને તમે જોઈ લેજો. તો શરૂઆત કરીએ છીએ, નાનો એક ટોપિક છે ભારતના ધોધ, waterfall of india. તો સૌથી પહેલા તો આપણે ધોધ કોને કહીશું? તો નોર્મલી આપણે આને ધોધ કહીએ, એટલે કે કઈ પાણી છે એ ગુરુત્વાકર્ષણના કારણે કોઈ ઊંચી જગ્યાએથી નીચે પડે છે તો એને શું કહેવામાં આવે છે? ધોધ કહેવામાં આવે છે. તો એની ડેફિનેશન અહીંયા લખેલી છે કે ધોધ એ નદી અથવા પાણીનો પ્રવાહ છે, જે પાણી કોઈક ઊંચી જગ્યાએથી નીચી અથવા સીધા ટીપાની શ્રેણીએ વહે છે તો એને શું કહેવામાં આવે છે? વોટરફોલ એટલે કે ધોધ કહેવામાં આવે છે. હવે ક્વેશ્ચન થાય કે ભારતમાં ટોટલ કેટલા ધોધ આવેલા છે? તો આનો આન્સર તમે ક્યારે પણ ગોતી શકવાના નથી, કારણ કે જો નાના મોટા થઈને ભારતની અંદર ઘણા બધા ધોધ હશે. ઇવન અમુક એવા ધોધ હશે જે વરસાદના પાણીથી જ બનતા હશે, એટલે કે જ્યારે ચોમાસું આવે ત્યારે ધોધનું સ્વરૂપ ધારણ કરે અને પછી એ ધોધ લાગે જ નહીં, મતલબ કે પાણી પડે જ નહીં, તો એવા પણ ધોધ હશે. તો એવા નાના મોટા તો ઘણા બધા ધોધ હશે, તો તમે અંદાજો ન કાઢી શકો કે ભાઈ ભારતની અંદર કુલ કેટલા ધોધ છે, એવું પૂછાશે પણ નહીં. પરંતુ એમ પૂછાય કે ભારતમાં સૌથી વધારે ધોધ કયા સ્ટેટમાં છે, કયા રાજ્યમાં છે, તો તમારો આન્સર આવશે કર્ણાટકાની અંદર.
મેં લાસ્ટ લેક્ચરની અંદર પણ કીધું હતું કે પશ્ચિમ ઘાટ છે. પશ્ચિમ ઘાટ તમને ખબર જ છે કે એક્ઝામ્પલ તરીકે હું અહીંયા સમજાવું તો જો આ આપણો ભારતનો દક્ષિણતમ ભાગ છે. તો અહીંયા તમને બધાને ખબર છે કે અહીંયા શું આવેલું છે? પશ્ચિમ ઘાટ આવેલો છે. આપણે ઓલરેડી માઉન્ટેન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતના પર્વતો આપણે ઓલરેડી કવર કરી ચૂક્યા છે. આ રીતના પર્વતો આવેલા છે, પછી અહીંયા વાય આકારે છે અને અહીંયા શું આવેલો છે? તૂટક અવસ્થામાં પૂર્વી ઘાટ છે. તો અહીંયા પશ્ચિમી ઘાટ છે. તો આ પશ્ચિમી ઘાટમાંથી જે નદીઓ નીકળે છે, જે પશ્ચિમ તરફ વહે છે, એટલે કે અહીંયાથી નીકળીને આ તરફ વહે છે, તો ઓબ્વિયસલી પશ્ચિમ ઘાટમાંથી આવે છે તો ફૂલ સ્પીડમાં આવે છે, બહુ તીવ્ર હોય છે અને એના કારણે આ ભાગની અંદર સૌથી વધારે ધોધનું નિર્માણ થાય છે. તો અહીંયા જ આવેલું છે આપણું કર્ણાટકા અને કર્ણાટકામાં સૌથી વધારે તમને ધોધ જોવા મળશે. અંદાજિત કેટલા ધોધ છે? તો 544 ધોધ છે, નાના મોટા થઈને. ઓબ્વિયસલી આપણે બધા ભણવાના નથી. ઓકે, ભારતની અંદર ખાલી એક સ્ટેટમાં હું વાત કરું તો 544 છે કર્ણાટકાની અંદર. તો બધા સ્ટેટના થઈને તમે વિચારી શકો કેટલા હશે. તો બધા ધોધ ક્યારેય પણ ભણવાના નથી, જેની કંઈક વિશેષતા હોય એ ધોધ તમારે ખાસ ભણવાનો છે. ઝારખંડની રાજધાની જે રાંચી છે, આ રાંચીને સિટી ઓફ વોટરફોલ તરીકે ઓળખવામાં આવે છે. આવો પણ ક્વેશ્ચન પૂછાય તો તમે કર્ણાટક લખીને ના આવતા અથવા તો કર્ણાટકનું શહેર કોઈ ખોરતા નહીં. ઓકે, તો ઝારખંડની રાજધાની જે રાંચી છે, આ રાંચીને સિટી ઓફ વોટરફોલ એટલે કે તમે કહી શકો કે ધોધના શહેર તરીકે ઓળખવામાં આવે છે. અને એમ પૂછે કે ભારતમાં સૌથી વધારે ધોધ ક્યાં આવેલા છે? તો કર્ણાટક સ્ટેટની અંદર છે. કેટલા છે? અંદાજિત 544. આંકડો તમને નહીં પૂછાય, પરંતુ કયા સ્ટેટમાં સૌથી વધારે ધોધ છે એવું તમારા એક્ઝામમાં પૂછાઈ શકે. ઓકે, હવે જે આ સ્લાઇડ છે આ મોસ્ટ આઈએમપી છે. આ સ્લાઇડની અંદર જેટલા પણ ધોધ આપેલા છે એ તમારે ખાસ કરીને તૈયાર કરવાના છે, કારણ કે આ જે ધોધ છે એની કંઈક ના કંઈક વિશેષતા છે જે અવારનવાર એક્ઝામની અંદર જો આમાંથી ક્વેશ્ચન બને છે તો અત્યાર સુધી જો ક્વેશ્ચન બન્યા છે તો આ સ્લાઇડમાંથી જ બન્યા છે. હજુ આપણે બીજા ધોધ જોઈશું, પરંતુ આ સ્લાઇડની અંદર જે મેં મહત્વપૂર્ણ ધોધ છે ભારતના એ બધા આની અંદર મેં મૂકી દીધા છે. સૌથી પહેલા વાત કરીએ કુંચીકલ. કુંચીકલ ધોધ તમે જોવા મળશે, આ રહ્યો. ઓકે, તો અહીંયા મેં સાથે ઇમેજ પણ લગાવી છે. તો આ કુંચીકલ ધોધ છે. કઈ નદીના કારણે આ ધોધ બને છે? તો વારાહી નદીના કારણે ધોધ બને છે. આ ધોધ કયા રાજ્યની અંદર આવેલો છે? તો કર્ણાટકાની અંદર આવેલો છે. અને કેમ આપણે યાદ રાખીશું? કારણ કે આ ભારતનો સૌથી ઊંચો ધોધ છે. ભારતનો સૌથી ઊંચો ધોધ છે. કેટલા મીટર ઊંચો છે? તો 455 મીટર ઊંચો છે. ભારતનો સૌથી ઊંચો ધોધ કયો છે? તો કુંચીકલ ધોધ. યાદ રાખીશું. કઈ નદીના કારણે આ ધોધ બને છે? એટલે આ જે ધોધ છે એમાં કઈ નદીનું પાણી વહે છે? તો વારાહી નદીનું. અને કયા સ્ટેટમાં આવેલો છે? તો કર્ણાટકની અંદર આવેલો છે. તો મોસ્ટ આઈએમપી છે, આ આપણે યાદ રાખી લઈશું.
એના પછી બીજા નંબરે છે શિવ સમુદ્રમ. તો શિવ સમુદ્રમ ધોધ છે એ કઈ નદી ઉપર આવેલો છે? તો કાવેરી નદી ઉપર આવેલો છે. એ કયા રાજ્યમાં આવેલો છે? તો એ પણ કર્ણાટક રાજ્યની અંદર આવેલો છે. કેમ આપણે શિવ સમુદ્રમ ધોધ યાદ રાખીશું? કારણ કે આ ધોધ ઉપર એશિયાનો પ્રથમ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ ક્યારે? વર્ષ 1902માં શરૂ કર્યો હતો. હાઇડ્રો ઇલેક્ટ્રિક એટલે તમે સમજી શકો છો, આ ધોધના નીચે ટર્બાઇન મૂકવામાં આવશે અને એ ટર્બાઇન ફરશે અને એના કારણે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થશે. તો એવું પહેલી વખત કયા ધોધના નીચે કરવામાં આવ્યું હતું? તો શિવ સમુદ્રમ ધોધના નીચે કરવામાં આવ્યું હતું. એશિયાનો યાદ રાખજો, ભારતનો ને એશિયાનો પ્રથમ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે વર્ષ 1902માં આ શિવ સમુદ્રમ ધોધના નીચે રાખવામાં આવ્યો હતો, બનાવવામાં આવ્યો હતો. કાવેરી નદીના કારણે બને છે શિવ સમુદ્રમ ધોધ, યાદ રાખીશું. કયા સ્ટેટમાં છે? કર્ણાટકની અંદર છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ બહેરી પાણી. તો બહેરી પાણી છે ધોધ એ કઈ નદીના કારણે બને છે? તો બુદ્ધા બંગલા નદીના કારણે બને છે. કયા રાજ્યની અંદર આવેલો છે? તો ઓડિશાની અંદર આવેલો છે. અને બીજો સૌથી ઊંચો ધોધ છે, બીજા નંબરનો. પહેલા નંબરનો આપણે જોઈ ગયા કુંચીકલ, અને આ બીજો છે. બીજી વસ્તુ, એક વસ્તુ યાદ રાખજો કે બે ટાઈપના ધોધ હોય, ડાયરેક્ટ ધોધ અને ઇનડાયરેક્ટ ધોધ. જેમ કે આ કુચીકલ ધોધની વાત કરીએ તો જો આ ડાયરેક્ટ ધોધ નથી, આ પાણી છે ને ધીમે ધીમે અહીંયા પડે છે, પછી અહીંયાથી નીચે પડે છે. ક્લિયર? તો આ ડાયરેક્ટ ધોધ ના કહેવાય. જ્યારે અહીંયા તમે જોશો ને તો આ ડાયરેક્ટ ધોધ છે, છેક અહીંયાથી પાણી સીધે સીધું નીચું પડે છે. તો બે ટાઈપના ધોધ હોય, તો આ ઇનડાયરેક્ટ ધોધ કહીશું અને આ ડાયરેક્ટ ધોધ છે. તો જો ભારતનો સૌથી ઊંચો ધોધ, તો એની અંદર કુંચીકલ લખીશું, પરંતુ એ ઇનડાયરેક્ટ છે. ક્લિયર? તો ડાયરેક્ટ ધોધ કયો? તો એ આ છે નોહકલિકાઈ અથવા નોહકલિકલ પણ કહેવામાં આવે છે. તો નોહકલિકાઈ અથવા તો નોહકલિકલ ધોધ છે એ ભારતનો સીધો પડે તેવો સૌથી ઊંચો ધોધ છે. કેટલો? 340 મીટરથી સીધો નીચે પડે છે. તો જો સ્પેસિફિક એવું લખેલું હોય કે ભારતનો સૌથી ઊંચો સીધું પાણી નીચે પડતું હોય, એટલે કે સીધો ધોધ હોય એવો ધોધ કયો સૌથી મોટો, સૌથી ઊંચો, તો આન્સર શું આવશે? નોહકલિકાઈ. ક્લિયર? ક્વેશ્ચન સમજો છો ને હું શું કહેવા માંગુ છું? તો બે ટાઈપના ધોધ હોય, ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ. આ ડાયરેક્ટ ધોધ છે કે ઉપરથી આવે છે, એનું સીધું પાણી ક્યાં પડે છે? નીચે પડે છે. જ્યારે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી પાણી અહીંયા આવે છે, અહીંયાથી અહીંયા આવે છે, અહીંયા આવે છે. આ રીતના જે પહાડ છે એ પહાડ ઉપર રગડતું રગડતું આવે છે, તો આને આપણે ઇનડાયરેક્ટ કહીશું. ક્લિયર? તો ઓવરઓલ પૂછાય ભારતનો સૌથી ઊંચો ધોધ, તો આપણે કુચીકલ લખીશું. પરંતુ એવું સ્પેસિફિક શબ્દ યુઝ કર્યો હોય કે ભારતનો સૌથી ઊંચો ધોધ જે સીધો ધોધ હોય, જેનું પાણી સીધું નીચે પડતું હોય, તો આન્સર શું આપણે આવશે? નોહકલિકાઈ અથવા નોહકલિકલ ધોધ આવશે.
બીજી વસ્તુ કે આ જે નોહકલિકાઈ ધોધ છે એ ભારતનો એકમાત્ર એવો ધોધ છે જે વરસાદના પાણીથી બને છે, એવો મોટો ધોધ છે. સોરી, આમ તો ઘણા બધા ધોધ છે જે વરસાદના પાણીથી બનતા હોય છે, પરંતુ આ નોહકલિકાઈ જે ધોધ છે એ ભારતનો સૌથી મોટો ધોધ જે વરસાદના પાણીથી બને છે. ક્લિયર? તો વરસાદથી બને છે અને સૌથી વધારે વરસાદ કયા સ્ટેટમાં પડે છે? તો મેઘાલયની અંદર પડે છે. તો એ રીતના પણ તમે યાદ રાખી શકો છો. તો નહકલિકાઈ ધોધ જે કોઈ નદીના પાણીથી નથી બનતો, પરંતુ વરસાદના પાણીથી બને છે. ક્લિયર? આ વરસાદનું પાણી છે, અહીંયા તમે જોઈ શકો છો. આ ઇમેજીસ પણ મેં મૂકી છે નોહકલિકાઈ ધોધની. તો આ નોહકલિકાઈ ધોધ છે એ વરસાદના પાણીથી આ ધોધનું નિર્માણ થાય છે અને ક્યાં આવેલો છે? મેઘાલયની અંદર આવેલો છે. ક્લિયર? એના પછી જે ધોધ આવે છે એ છે નોહસિંગ થ્યાંગ ધોધ, જેનું એક બીજું પણ નામ છે મોસમાઈ. તો મોસમાઈ ધોધ કહો અથવા તો નોહસિંગ થ્યાંગ ધોધ કહો, આ ધોધ છે એ પણ વરસાદના પાણીથી બને છે. એ પણ ક્યાં આવેલો છે? મેઘાલયમાં આવેલો છે. અને આ જે ધોધ છે ને એને સેવન સિસ્ટર વોટરફોલ કહેવામાં આવે છે, કારણ કે આ જે ધોધ છે ને એ આ રીતના એક ધારમાં નથી પડતો, આ રીતના છે. આની ઇમેજીસ નથી, પરંતુ આ રીતના છે. આ સમજી લો ધોધ પડે છે તો આ રીતના 7 ધાર નીકળે છે એની. આ રીતના ઉપરથી એક જ છે, પરંતુ એની આ રીતના 7 ધાર નીકળે છે. એટલા માટે આ જે ધોધ છે નોહસિંગ થ્યાંગ ધોધ અથવા તો મોસમાઈ જે ધોધ છે જે મેઘાલયમાં આવેલો છે એને સેવન સિસ્ટર વોટરફોલ અથવા તો સેવન સિસ્ટર ધોધ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો જો વરસાદથી તમને ઘણા બધા ધોધ જોવા મળશે, પરંતુ એમ પૂછાય કે વરસાદના પાણીથી બનતો સૌથી મોટો ધોધ કયો, તો આન્સર શું આવશે? નોહકલિકાઈ ધોધ આવશે. એના પછી નેક્સ્ટ આવશે બહુ જ ફેમસ છે એવો જોગનો ધોધ. આ જોગનો ધોધ છે એ કઈ નદી ઉપર આવેલો છે? તો શરાવતી નદી ઉપર આવેલો છે. કયા રાજ્યની અંદર આવેલો છે? તો કર્ણાટકાની અંદર આવેલો છે. હવે આ જોગના ધોધના બીજા બે નામ છે, એક તો ગેરસપ્પા ધોધ અને બીજું છે મહાત્મા ગાંધી ધોધ. તો ગેરસપ્પા અને મહાત્મા ગાંધી ધોધ એ કોનું નામ છે? તો જોગના ધોધનું જ બીજું નામ છે. ક્લિયર? તો યાદ રાખીશું. કઈ નદી ઉપર છે? તો શરાવતી નદી ઉપર છે. અને કયા સ્ટેટમાં છે? તો કર્ણાટક સ્ટેટમાં છે. તો જો ભારતના આ જે સ્ટેટના મેં આ ધોધ લખેલા છે, આ મોસ્ટ આઈએમપી છે, આ તમારે ખાસ યાદ કરી લેવાના છે. બીજા નહીં કરો તો ચાલશે, પરંતુ આમાંથી અવારનવાર ક્વેશ્ચન બનતા હોય છે, પૂછાતા હોય છે, તો આટલા ધોધ તો તમારે ખાસ કરીને તૈયાર કરવાના છે. ક્લિયર? ચલો એના પછી આગળ વાત કરીએ, બીજા ધોધની વાત કરીએ જે બહુ ઓછા ઇમ્પોર્ટન્ટ છે, રેર ઓફ the rare કેસની અંદર કદાચ પૂછાઈ જાય. તો ગોકક, ઓકે, ગોકક ધોધ છે એ કઈ નદી ઉપર આવેલો છે? ઘાટપ્રભા નદી ઉપર આવેલો છે. કયા રાજ્યની અંદર? કર્ણાટકા રાજ્યની અંદર. એના પછી છે હોગેનકલ. તો હોગેનકલ ધોધ છે એ કઈ નદી ઉપર આવેલો છે? કાવેરી નદી ઉપર આવેલો છે, જે તમને કર્ણાટક અને તામિલનાડુની બોર્ડરે જોવા મળશે આ ધોધ.
એના પછી ભાગોળ. તો ભાગોળ નામનો જે ધોધ છે એ વેદતી નદી ઉપર આવેલો છે. કયા સ્ટેટની અંદર? તો કર્ણાટક સ્ટેટની અંદર. એના પછી ચુનચુના કટ્ટે, ચુનચુના કટ્ટે ધોધ એ કઈ નદી ઉપર આવેલો છે? કાવેરી નદી ઉપર આવેલો છે. કયા સ્ટેટની અંદર? કર્ણાટક સ્ટેટની અંદર. એના પછી કપિલધારા, આ તો નામ સાંભળ્યું જ હશે. કપિલધારા ધોધ છે એ આપણી નર્મદા નદી ઉપર આવેલો છે, પરંતુ મધ્યપ્રદેશની અંદર છે. ઓકે, આપણા ગુજરાતની અંદર નથી. એના પછી ધુઆધારનું પણ નામ સાંભળેલું જ હશે, બહુ ફેમસ છે. ઓકે, આ તો નામ સાંભળ્યું જ હશે. તો ધુઆધાર અને કપિલધારા આ બંને ધોધ છે એ નર્મદા નદી ઉપર છે. આ જે ધુઆધાર ધોધ છે એને એક બીજા નામથી પણ ઓળખવામાં આવે છે, માર્બલ વોટરફોલ. તો માર્બલ ધોધ અથવા તો માર્બલ વોટરફોલના નામે ઓળખવામાં આવે છે ધુઆધાર ધોધને. આ પણ નર્મદા નદી ઉપર છે. કયા સ્ટેટમાં? મધ્યપ્રદેશ સ્ટેટની અંદર. એના પછી પુનાશા, પુનાશા ધોધ છે એ પણ આપણી નર્મદા નદી ઉપર આવેલો છે, મધ્યપ્રદેશની અંદર છે. એના પછી ચુલિયા નામનો ધોધ, આ એક બહુ ફેમસ છે જે રાજસ્થાનની અંદર છે. તો ચુલિયા નામનો ધોધ છે એ ચંબલ નદી ઉપર આવેલો છે. કયા સ્ટેટની અંદર? તો રાજસ્થાનની અંદર. એના પછી ચિત્રકૂટ, જો ચિત્રકૂટ સાંભળીને તમે મધ્યપ્રદેશ લખી ના દેતા. ચિત્રકૂટ છે એ ઇન્દ્રાવતી નદી ઉપર આવેલો છે અને કયા રાજ્યની અંદર છે? તો છત્તીસગઢની અંદર છે. તો સ્ટેટ તમારે ખાસ યાદ રાખવાના છે. જો આમાં નોર્મલી છે ને એ મોસ્ટ ઓફ the જે મોટી મોટી નદીઓ છે એના ધોધ તમારે નદીઓ વાઇઝ યાદ રાખવાના છે. બાકી અમુક એવા ધોધ છે ને એમાં ડાયરેક્ટ સ્ટેટ પૂછાયેલે છે કે આ નામનું જે ધોધ છે એ કયા સ્ટેટમાં આવેલો છે. તો ચિત્રકૂટ જે ધોધ છે એ કયા સ્ટેટમાં આવેલો છે યાદ રાખજો, છત્તીસગઢની અંદર આવેલો છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ જોનહા, એનું એક બીજું પણ નામ છે ગૌતમ ધારા. તો ગૌતમ ધારા અથવા તો જોનહા નામનો જે ધોધ છે એ કઈ નદી ઉપર આવેલો છે? રાસ નદી ઉપર આવેલો છે. કયા રાજ્યની અંદર? તો ઝારખંડની અંદર આવેલો છે. એના પછી હુડરુ, હુડરુ નામનો જે ધોધ છે એ સુવર્ણરેખા, સુવર્ણરેખા નદી આપણે ભણી ગયા હતા, તો સુવર્ણરેખા નદી ઉપર આવેલો છે. કયા સ્ટેટની અંદર? તો ઝારખંડની અંદર. તો જોનહા અને હુડરુ સાથે સાથે રાજરપ્પા, જો આ પેલું રાજરપ્પા, ઓકે, આ શું હતું? ગેર છપ્પા હતું. ઓકે, ગેર સપ્પા હતું અને આ છે રાજરપ્પા, તો કન્ફ્યુઝ ના થતા. તો રાજરપ્પા જે ધોધ છે જે કાલી માતાને સમર્પિત છે, એમનું નામ જે રાજરપ્પા છે એ ભેરા અને દામોદર નદી જ્યાં ભેગી થાય છે ત્યાં ધોધ બને છે અને એ પણ તમને ઝારખંડની અંદર જોવા મળશે. તો ઝારખંડમાં આ જે ત્રણ છે એ ખાસ યાદ રાખીશું, જોનહા, હુડરુ અને રાજરપ્પા. આ ત્રણે ત્રણ ધોધ છે એ તમને ઝારખંડની અંદર જોવા મળશે. એના પછી કેન્ટી, કેન્ટી નામનો ધોધ છે એ ટોન્સ નદી ઉપર છે ઉત્તરાખંડની અંદર. એના પછી દુદુમા નામનો ધોધ છે એ મચકુંડ નદી ઉપર છે, એ પણ ક્યાં છે? ઓડિશાની અંદર. એના પછી દૂધસાગર, દૂધસાગર જે ધોધ છે એ મંડોવી અથવા તો માંડવી, આ મંડોવીનું જ એક બીજું નામ છે માંડવી.
ઓકે, આપણે નદીઓ જોઈ ગયા હતા, તો એમાં મેં વાત કરી હતી કે ગોવાની રાજધાની પણજી છે એ કઈ નદીના કિનારે છે? તો મંડોવી અથવા તો માંડવી નદીના કિનારે છે. ક્લિયર? તો એ જ મંડોવી અથવા માંડવી નદી ઉપર એક દૂધસાગર કરીને ધોધ બનેલો છે. ક્લિયર? તો કઈ જગ્યાએ છે? તો ગોવાની અંદર છે. તો અહીંયા જોઈ શકો છો, બહુ ફેમસ છે. ઓકે, તો આ જે ધોધ દેખાય છે તો આ ગોવાનો છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો, બહુ ફેમસ છે. તો દૂધસાગર ધોધ ક્યાં આવેલો છે? ગોવાની અંદર આવેલો છે, જે કઈ નદીના કારણે બને છે? તો મંડોવી અથવા તો માંડવી નદીના કારણે બને છે. પછી વજાચલ, તો વજાચલ ધોધ છે એ ચલકુડી નદી ઉપર બનેલો છે, કેરળની અંદર આવેલો છે. એના પછી કુંતાલા, કુંતાલા ધોધ છે એ કદમ નદી ઉપર બનેલો છે, તેલંગાણાની અંદર આવેલો છે. એના પછી યેના, યેના ધોધ છે એ નર્મદા નદી ઉપર છે અને મહારાષ્ટ્રમાં છે. ક્લિયર? તો મહારાષ્ટ્રની અંદર નર્મદા નદી ઉપર પણ એક ધોધ આવેલો છે, યેના ધોધ. પછી વજરાઈ, વજરાઈ ધોધ છે એ ઉર્મોદી નદી ઉપર આવેલો છે, મહારાષ્ટ્રની અંદર. ક્લિયર? ચલો આગળ વાત કરીએ ગુજરાતના ધોધની. ઓકે, અત્યાર સુધી આપણે વાત કરીએ, આપણે ભારતના જે રાજ્યોના ધોધની વાત કરી. હવે ગુજરાતના ધોધ આપણે અલગથી એક કોષ્ટકમાં જોઈ લઈએ. જેમ કે પહેલો જ છે ગીરા ધોધ, બહુ ફેમસ છે, અંબિકા નદી ઉપર છે. ઓકે, આપણા દક્ષિણ ગુજરાતની અંદર તમને જોવા મળશે, ડાંગ સાપુતારાની અંદર આવેલો છે આ ગીરા ધોધ. કઈ નદી ઉપર છે આ યાદ રાખજો, પૂછાયેલું છે, અંબિકા નદી ઉપર. એના પછી ગિરમલ, કોઈ નદીના કારણે નહીં, વરસાદના કારણે બને છે. તો ગિરમલ ધોધ છે એ પણ ડાંગ આહવાની અંદર છે. એના પછી ચિમેર, જેનું એક બીજું પણ નામ છે ચિચકુડ. તો ચિચકુડ અથવા તો ચિમેર ધોધ છે એ પણ તમને ડાંગની અંદર જોવા મળશે, સોનગઢની અંદર. પછી શિવઘાટ, આ શિવઘાટ ધોધ છે એ પણ તમને ડાંગના આહવાની અંદર જોવા મળશે. એના પછી ઝરવાણી, આ ઝરવાણી નામનો ધોધ છે એ તમને નર્મદા સ્ટેટની અંદર જોવા મળશે, નર્મદા જિલ્લામાં આવેલો છે. અને ઝાંઝરી, આ ઝાંઝરી નામનો જે ધોધ છે એ વાત્રક નદી ઉપર આવેલો છે, અરવલ્લી જિલ્લાની અંદર. ક્લિયર? તો આ ગુજરાતના અમુક ધોધ છે જે તમારે યાદ રાખવાના થશે. ક્લિયર? એમાંથી આપણે ઝાંઝરી અને ગીરા યાદ રાખીશું, આ યાદ નહીં રહે તો ચાલશે, પરંતુ ઝાંઝરી યાદ રાખજો, એ અરવલ્લી સ્ટેટમાં છે, વાત્રક નદી ઉપર બનેલો છે. અને આ ગીરા ધોધ છે એ અંબિકા નદી ઉપર આવેલો છે, સાપુતારા ડાંગની અંદર છે. અને આ જે મેં પાછળ કરાવ્યા આ બધા, ઓકે, એ બહુ ઓછા ઇમ્પોર્ટન્ટ છે, યાદ નહીં રાખો તો ચાલશે, પરંતુ જો તમે ક્લાસ 1-2 ની તૈયારી કરતા હોય તો યાદ રાખવા પડશે. બાકી રેર ઓફ the rare કેસની અંદર પણ અમુક જે મહત્વપૂર્ણ છે, જેમ કે કપિલધારા તમને ખબર હોવી જોઈએ, ધુઆધાર છે તમને ખબર હોવી જોઈએ કે આપણી નર્મદા નદી ઉપર છે. ક્લિયર? તો આપણા ગુજરાતની અંદર આવતી હોય એવી નદી ઉપર કોઈ ધોધ આવેલો હોય તો એ તમારે યાદ રાખી લેવાનો છે. બાકી આ જે સ્લાઇડ છે, ઓકે, આ તો તમારે ખાસ યાદ રાખવાની છે, આટલા ધોધ તો તમારે યાદ રાખવાના છે અને આ એની વિશેષતા છે એ વિશેષતા સાથે યાદ રાખવાના છે. અને એમાં નદી પણ યાદ રાખીશું અને રાજ્ય પણ યાદ રાખીશું. ટૂંકમાં આ જે કોષ્ટકનો આ પહેલી સ્લાઇડ છે એ તમારે ખાસ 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 કરીને તમારે કરી દેવાની છે. ક્લિયર? તો આ સાથે એક નાનો એવો ટોપિક હતો ઇન્ડિયન જિયોગ્રાફીનો.
bharat na dhodh, waterfall of India અહીંયા પૂર્ણ થાય છે. આમાંથી રેર ઓફ the rare કેસની અંદર કદાચ કોઈક વખત એકાદ માર્કનો ક્વેશ્ચન બની શકે, બાકી આમાંથી ક્વેશ્ચન ખાસ કરીને બનતા નથી અને બને છે તો મેં જે પહેલી સ્લાઇડ કીધી એમાંથી જ બને છે, તો એ તમારે કરી દેવાની થાય છે. ક્લિયર? તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર નવા ટોપિક સાથે, ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.